નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 29 ઓગસ્ટ 2025ને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના ઐતિહાસિક ભાવ 5090 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે રેકોર્ડ બ્રેક ઉછાળો ઊંઝામાં જીરુની બજારમાં જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા મહિના બાદ જીરુની બજાર 5000 પ્લસ નોંધાઈ રહી છે ઊંઝા માર્કેટ યાર્ડમાં. પરંતુ મિત્રો, અન્ય માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ નીચા છે, તેમજ આગામી દિવસની અંદર ફરી બજાર નીચે જોવા મળશે. એક બે દિવસ વધારો, એક બે દિવસ ઘટાડો, એવી રીતે બજાર ચાલી શકે છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3300થી 3698 રૂપિયા, હળવદ 3300થી 3630 રૂપિયા, મોરબી 3200થી 3570 રૂપિયા, પાટડી 3400થી 3686 રૂપિયા, બોટાદ 3180થી 3650 રૂપિયા, જસદણ 3000થી 3900 રૂપિયા, ગોંડલ 2200થી 3750 રૂપિયા, વાંકાનેર 3100થી 3652 રૂપિયા, જેતપુર 3000થી 3525 રૂપિયા, ઊંઝા 3200થી 5090 રૂપિયા, થરાદ 2760થી 3725 રૂપિયા, પાટણ 3330થી 3500 રૂપિયા, હારીજ 3380થી 3675 રૂપિયા, થરા 3000થી 3750 રૂપિયા, નેનવા 3150થી 3680 રૂપિયા, વારાહી 3680થી 3780 રૂપિયા, દિયોદર 3400થી 3510 રૂપિયા, રાધનપુર 3300થી 3900 રૂપિયા, રાપર 3271થી 3663 રૂપિયા, ભચાઉ 3000થી 3500 રૂપિયા, અંજાર 3100થી 3600 રૂપિયા, જામનગર 2500થી 3600 રૂપિયા, ભાવનગર 2500થી 3468 રૂપિયા, પોરબંદર 3450થી 3525 રૂપિયા, અમરેલી 2000થી 3332 રૂપિયા, ધ્રાંગધ્રા 2900થી 3610 રૂપિયા, સાવરકુંડલા 3400થી 3600 રૂપિયા, બાબરા 2870થી 3650 રૂપિયા, સમી 3350થી 3600 રૂપિયા, ધાનેરા 2851થી 3400 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, જુનાગઢ 3300થી 3550 રૂપિયા, જામખંભાળિયા 2800થી 3500 રૂપિયા, જામજોધપુર 3000થી 3540 રૂપિયા, ધ્રોલ 2700થી 3540 રૂપિયા અને બહુચરાજી 3000થી 3400 રૂપિયા.